સ્વાગત છે મિત્રો, આ વીડિયોની અંદર આપણે ધોરણ છ વિજ્ઞાન વિષયના પાઠ અગિયાર આપણી આસપાસની હવાનું સ્વાધ્યાય સોલ્યુશન કરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન એક, હવાનું બંધારણ શું છે? જવાબ છે, હવાના બંધારણમાં નાઇટ્રોજન વાયુ ઇઠ્યોતેર ટકા, ઓક્સિજન વાયુ એકવીસ ટકા અને બાકીનામાં એક ટકામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ, પાણીની વરાળ, ધૂળના રજકણો, આર્ગોન તથા અન્ય વાયુઓ છે. તેથી હવા મિશ્રણ છે. પ્રશ્ન બે, વાતાવરણનો કયો વાયુ શ્વસન માટે જરૂરી છે? જવાબ છે, વાતાવરણમાં રહેલો ઓક્સિજન વાયુ શ્વસન માટે જરૂરી છે. પ્રશ્ન ત્રણ, દહન માટે હવા જરૂરી છે તે તમે કઈ રીતે સાબિત કરશો? જવાબ, તો આ પ્રવૃત્તિ માટે જરૂરી સાધનો કાચનો પ્યાલો, મીણબત્તી, દીવાસળીની પેટી. હવે આ સાધનોને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ગોઠવી દેવાનું રહેશે. પદ્ધતિ: મીણબત્તી સળગાવી સમતલ સપાટી પર ઊભી મૂકો. હવે મીણબત્તી પર કાચનો પ્યાલો ઢાંકી દો. થોડીવાર પછી મીણબત્તીનું અવલોકન કરો. અવલોકન: મીણબત્તી પર કાચનો પ્યાલો ઢાંકતા તે બુઝાઈ જાય છે. નિર્ણય: દહન માટે હવા જરૂરી છે. પ્રશ્ન ચાર, પાણીમાં હવા દ્રાવ્ય હોય છે તે કઈ રીતે દર્શાવશો? જવાબ: જરૂરી સાધનો બીકર, ત્રિપાઈ, તારની જાળી, બર્નર, પદાર્થ પાણી અને આકૃતિમાં દર્શાવ્યા મુજબ સાધનો ગોઠવી દેશો. પદ્ધતિ: બીકરમાં થોડું પાણી લઈ તેને ધીમેથી ગરમ કરો. પાણી જ્યારે ઉકળવા માંડે ત્યારે બીકરની અંદરની સપાટીનું નિરીક્ષણ કરો. અવલોકન: બીકરના તળિયે હવાના નાના પરપોટા જોવા મળે છે. નિર્ણય: પાણીમાં હવા દ્રાવ્ય હોય છે. પ્રશ્ન પાંચ, શા માટે રૂનું પૂમડું પાણીમાં સંકોચાય છે? જવાબ: રૂના પૂમડાના રેસાઓ વચ્ચે જગ્યા હોય છે જેમાં હવા ભરાયેલી હોય છે. જ્યારે રૂને પાણીમાં નાખીએ છીએ ત્યારે રૂમાં ભરેલી હવા બહાર નીકળી જાય છે અને હવાના સ્થાને પાણી ભરાઈ જાય છે. આથી રૂમાં રહેલી જગ્યા પૂરાઈ જાય છે અને રૂમાં પાણી ભરાવાથી તે પાણીમાં સંકોચાઈ જાય છે. પ્રશ્ન છ, પૃથ્વીની આજુબાજુના હવાના સ્તરને ખાલી જગ્યા કહે છે. જવાબ: પૃથ્વીની આજુબાજુના હવાના સ્તરને વાતાવરણ કહે છે. પ્રશ્ન સાત, લીલી વનસ્પતિ હવાના ખાલી જગ્યા ઘટકનો ઉપયોગ તેમનો ખોરાક બનાવવા કરે છે. જવાબ છે કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન આઠ, હવાની હાજરીના લીધે શક્ય હોય તેવી પાંચ પ્રવૃત્તિઓની યાદી કરો. તો જવાબ: હવાની હાજરીના લીધે શક્ય હોય તેવી પાંચ પ્રવૃત્તિઓની યાદી નીચે મુજબ છે. પહેલી પ્રવૃત્તિ છે પદાર્થોનું સળગવું, બીજી માટીને પાણીમાં પલાળતા પરપોટા થવા, ત્રીજી કાગળની ફરકડી બનાવી તેને ફેરવવી, ચોથી વેધરકોક દિશા દર્શાવે છે, પાંચમી પ્રવૃત્તિ પાણીને ગરમ કરતા હવાના પરપોટા નીકળવા.
પ્રશ્ન નવ, વનસ્પતિઓ અને પ્રાણીઓ કઈ રીતે વાતાવરણમાં વાયુની આપલે માટે એકબીજાને મદદ કરે છે? જવાબ, લીલી વનસ્પતિ દિવસે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આ મુક્ત કરેલો ઓક્સિજન વાયુ પ્રાણીઓ શ્વસનમાં લે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. પ્રાણીઓ દ્વારા મુક્ત કરેલો કાર્બન ડાયોક્સાઇડ લીલી વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ઉપયોગ કરે છે. આ રીતે વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સમતોલન જાળવી રાખી વનસ્પતિ અને પ્રાણીઓ તેમની અગત્યની ક્રિયાઓમાં એકબીજાને મદદરૂપ બને છે. મિત્રો, અહીં જ સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે. જો વીડિયો ગમી હોય તો એને લાઇક, શેર કરજો અને આવા બીજા વીડિયો પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.